હેલો ગાઈસ, સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. તો જીત છે ને, જો આજે બનાવવાના શું જીત બનાવવાના તમે?
અડદિયા.
અડદિયા બનાવવાના છે, એ પણ પાછા કના? હવેલીના.
હા.
જીત હવેલીના અડદિયા બનાવવાના જ ગાઈસ. જય મને નથી ફાવતા અડદિયા, આપણને બધું ફાવે. શિયાળાની ખજૂર પાક ફાવે, ગાજરનો હલવો ભાવે, દૂધીનો હલવો ફાવે, પણ અડદિયા બનાવતા ન ફાવે. તો જો જીત મસ્ત મજાના અડદિયા બનાવીને એનું કટિંગ ચાલુ કરી નાખ્યું. ડ્રાયફ્રૂટ કેટલું, 2-3 કિલો ડ્રાયફ્રૂટ નાખી દેવાનું છે.
ના, છે 250 ગ્રામ.
250 ગ્રામ જો અત્યારે ડ્રાયફ્રૂટ મળી ગયા છે કરવા. તો હાલો હવે બનાવી નાખી અડદિયા. જો જીત અહીંયા શું ખાંડે છે? ગુંદ ખાંડે છે દેશી ખાંડણીમાં. જીત, શું કરો છો? ઓહો, લાદી તોડી નાખશે. અહીંયા લોટ શેકાઈ ગયો છે. અહીંયા જીતના કંઈક ગુંદ કાઢે છે. જો ગાઈસ, અહીંયા મસ્ત મજાનું ઘી ગરમ થાય છે, મસ્ત સ્મેલ આવે છે. અને એક થાળી એક ડ્રાયફ્રૂટ જીતે રેડી કર્યા છે. જો, એક થાળી એક ડ્રાયફ્રૂટ છે. આમાં કમસે કમ અડધો કિલો તો ડ્રાયફ્રૂટ હશે જ. એટલે ડ્રાયફ્રૂટ જીત નાખશે આ અડદિયામાં. ના ગરમ તેલ ઘી થાય છે. આ તેલ જ મગજમાં બેસી જાય, કેમ કે રોજે તેલ વાપરતા હોય ને આપણે ગાઈસ, એટલે મસ્ત મજાનું ઘી. જો ગાઈસ, જો જીત નાખે છે ગુંદ. હમણાં બધે ફૂલીને બહાર આવશે. બધું ગુંદ થઈ ગયો. હવે એને હલાવવાનું. બધું ઘીમાં જ નાખવાનું હો. તમારું ગુંદ ને બૂંદ ને બધું. આ નાખો લોટ, ચને અડદ કા લોટ. હવે મિક્સ મિક્સ વેલ. હવે મિક્સઅપ કરવાનું. જીત કરશે આ બધું મિક્સઅપ. હવે નાખશે ખાંડ. નાખી દીધી ખાંડ. જીત કંઈક અલગ રીતના અડદિયા બનાવે છે, હવેલીના અડદિયા બનાવે છે. એને આપણે બનાવવા દેશું. એક થાળી ડ્રાયફ્રૂટ એડ કરી દીધા. હવા થશે તે જમાઈ જાય. આમાં જીત પેલા એવું કરે કે બધું લોટ ને એવું પેલા શેકી લેવાનું અને પછી અડદિયા બનાવવાના. અને મારા મમ્મીને ત્યાં એવું કરે કે પેલા ઘીમાં અડદિયા લોટ ને એ બધું શેકીને એની ચાસણી લઈને માથેથી નાખે એમ. ગાઈસ, આવા રીતના કંઈક અડદિયા બની ગયા છે. હજી બંને તો વાર નથી, તો લચકો છે અડદિયાનો ટાઈપ. મેં થોડોક લાભ લઈ લો ગઈ હલાવવાનો. નીચે નાખી જાવિત્રી. તો ગાઈસ, થોડીક જ વારમાં અડદિયા તૈયાર થઈને રેડી થઈ જશે. તો ગાઈસ, જો ફાઇનલી મસ્ત મજાના અડદિયા બની ગયા ને જીત મસ્ત મસ્ત એના ચોસલા કરી નાખ્યા. હાલો બધાય ખાવા જ રહી. શ્રી રામ.